મહાત્મા ગાંધીજીએ દક્ષિણ આફ્રિકાથી પાછા ફરી અને અમદાવાદમાં પહેલાં કોચરબ અને પછી સાબરમતીમાં પોતાનો આશ્રમ સ્થાપ્યો, ત્યારથી ગુજરાત ભારતીય રાજકારણમાં અગ્રેસર બન્યું. અંગ્રેજી રાજવટ સામે ભારતની આઝાદીની ચળવળ શરૂ થઈ ત્યારે બંગાળીઓ અને મહારાષ્ટ્રીયન આગેવાનો અગ્રસ્થાને હતા અને રાજકારણની બાબતમાં ગુજરાત પછાત રાજ તરીકે ગણાતું હતું. પણ મહાત્મા ગાંધીજીએ દક્ષિણ આફ્રિકાથી પાછા ફરી અને અમદાવાદમાં પહેલાં કોચરબ અને પછી સાબરમતીમાં પોતાનો આશ્રમ સ્થાપ્યો, ત્યારથી ગુજરાત ભારતીય રાજકારણમાં અગ્રેસર બન્યું. એટલું જ નહીં, પણ ગાંધીના જમાનાનું ગુજરાત ભારતીય રાજકારણનું અગ્રેસર બન્યું. ગાંધીજી અને એમના હાથ નીચે તૈયાર થયેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ બંને ગુજરાતના ઘડતરમાં સામાજિક, સાહિત્યિક, વૈચારિક અને રાજકીય જીવનમાં એટલો બધો મહત્ત્વનો ફાળો આપ્યો છે કે આજે 3 પેઢી પૂરી થયા પછી પણ ગાંધી અને સરદાર પટેલને ગુજરાત અને ગુજરાતીઓ એક ક્ષણ માટે પણ ભૂલવા તૈયાર નથી. ગાંધીજીએ ચંપારણની લડતમાં દાખવેલી ઠંડી તાકાતથી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રભાવિત થયા અને ગાંધીજીની સામે જોડાયા અને ત્યાર પછી આ બંને મહાનુભાવોએ માત્ર ગુજરાત નહીં પણ આખા દેશનું અને દેશના સૌથી મોટા પક્ષ કોંગ્રેસનું ઘડતર પણ કર્યું. ગાંધીજીએ કોંગ્રેસનું પહેલું બંધારણ બનાવ્યું અને આ બંધારણ મુજબ કોંગ્રેસનું સંગઠન સરદાર વલ્લભભાઈ પટેલે બાંધ્યું અને હિન્દુસ્તાનના રાજકારણમાં તેમણે આપેલો ફાળો આખી દુનિયા એટલી સરસ રીતે જાણે છે કે એ બાબતનો ઉલ્લેખ કરવો બહુ જરૂરી નથી. પણ વલ્લભભાઈ અને સરદાર પટેલના જીવન દરમિયાન ગુજરાત અનેક રીતે વિભક્ત હતું. આખા હિન્દુસ્તાનના 6635 રજવાડામાંથી 300 કરતાં વધારે રજવાડાઓ એકલા ગુજરાતમાં હતા. ગુજરાત રાજકીય રીતે બિલકુલ વિભક્ત હતું. કેટલોક ભાગ મુંબઈ રાજ સાથે જોડાયેલો હતો, કેટલોક ભાગ દેશી રજવાડાઓના સાથે હતો. એટલે ગુજરાતનું રાજકીય અસ્તિત્વ નહોતું. આ અસ્તિત્વ 1950ના બંધારણના ઘડતર પછી થયું અને ગુજરાતને ત્રણ રાજકીય એકમોમાં વહેંચી નાખવામાં આવ્યો. જે મહારાષ્ટ્ર સાથે જોડાયેલો ભાગ હતો એને એ રાજ્યનો ઇલકાબ મળ્યો, એ રાજ્યનું દરજ્જો મળ્યો. સૌરાષ્ટ્રનું બધા રજવાડાઓને એક કરીને જે એકમ બનાવવામાં આવ્યું એને બી ગ્રેડનો દરજ્જો મળ્યો અને કચ્છને સી ગ્રેડનો તરીકે કેન્દ્ર સરકારના હાથ નીચે મૂકવામાં આવ્યું. આ પરિસ્થિતિ 1956 સુધી રહી. 1953થી આખા હિન્દુસ્તાનમાં રાજ્યોની પુનર્રચના માટેની ચળવળ ચાલી અને નહેરુએ નિમેલી ત્રણ સભાસદોની કમિટીએ આખા હિન્દુસ્તાનમાં ફરી અને ઠેર ઠેર લોકોનો મત લીધા. બધી ભાષાના લોકો પોતપોતાના ભાષાકીય રાજ્ય માટે આગ્રહ રાખતા હતા. કમિશને નોંધ્યું છે તેમ ગુજરાત એક જ એવો પ્રદેશ છે કે જેણે પોતાના એકમની માગણી કરી નથી. મુખ્ય કારણ મુંબઈ. મુંબઈ ભૌગોલિક રીતે મહારાષ્ટ્રની હદમાં આવેલું છે, પણ એનું ઘડતર આર્થિક અને વૈચારિક રીતનું ઘડતર ગુજરાતીઓને હાથે થયું છે. એટલે મુંબઈને વિશેનો મોટો ઝઘડો ચાલ્યો અને એ ઝઘડાના નિવારણ માટે મુંબઈનું દ્વિભાષી રાજ્ય સ્થાપવામાં આવ્યું. એ 1956માં સ્થપાયું. પણ મહારાષ્ટ્રીયન આગેવાનો પોતાનું સ્વતંત્ર મરાઠી અને મહારાષ્ટ્રીયન રાજ્યની ઈચ્છા એટલી બધી પ્રબળ રીતે ધરાવતા હતા કે 1960માં મહારાષ્ટ્રની સ્થાપના માટે ગુજરાતની અનિચ્છા છતાં, તમામ ગુજરાતી આગેવાનોના વિરોધ છતાં ગુજરાતને અલગ પાડી નાખવામાં આવ્યું અને 1960ના મે મહિનાની પહેલી તારીખે ગુજરાત સ્વતંત્ર ઘટક તરીકે હિન્દુસ્તાનના સમવાય સંઘમાં જોડાયું.